ગરાસિયા એગ્રો સેન્ટર માલનપાડા દ્વારા ખેડૂત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં ગરાસિયા એગ્રો સેન્ટર માલનપાડાના તેજસભાઈ ગરાસિયા દ્વારા તમામ મહેમાનોનું સ્વાગત ફૂલ ગુલદસ્તો આપી કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નામદેવ ઉમાજી એગ્રીટેક પુનાની કંપની તરફથી હાઇબ્રિડ ભીંડા જેનિફર વેરાયટીનું ખેડૂત નિદર્શન પ્લોટ પર ખેડૂત મિત્રોને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું અને સાથે સાથે ખેતીમાં રોગ જીવાતના નિયંત્રણ માટેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં ખાસ મહેમાનોમાં ચુનીલાલ ગડરી, senior marketing manager, Pyramid Seeds, Nileshbhai Gamit, sales officer, Pyramid Seeds તથા રાજેશભાઈ પટેલ, વાંકલ એગ્રો સેન્ટર વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન પ્રમોદભાઈ ગરાસિયા માલનપાડા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ફળિયાના ભાઈ બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
Myself Chunilal Gadri, Namdev Umaji Agritech India Private Limited, Pune. આજ ખેડૂત મિટિંગ રાખેલ હતી. ઓઝરપાડા મેં ખેડૂત મિટિંગ રાખેલી છે અને એમે ખેડૂત ભાઈઓને ભીંડા વિશેના પાક મેં માહિતી આપવામાં આવી, જેમે રોગ અને જીવાત અથવા ઓછા ખર્ચામાં કેવી રીતે વધારે પ્રોડક્શન લેવું છે એનું એગ્રીકલ્ચર પ્રેક્ટિસીસ અને પેસ્ટ મેનેજમેન્ટ ઓર ડિઝીઝ મેનેજમેન્ટ વિશે માહિતી આપવામાં આવી. Thank you, ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ છે તેજસભાઈ પ્રમોદભાઈ ગરાસિયા અને મારું એગ્રો છે ગરાસિયા એગ્રો સેન્ટર, એ માલનપાડાની અંદર આવેલું છે. તો આજે હમણાં ઓઝરપાડા ગામની અંદર આ ભીંડા જેનિફરમાં અમે ખેડૂત મિટિંગ આયોજન કરેલું છે. તેની અંદર અમે ખેડૂતોને ખૂબ એવી સારી ભીંડાને કેવી રીતે પ્રોડક્શન વધવું જોઈએ, એને લગાવવાની સિસ્ટમ, ડ્રીપને મલ્ચિંગમાં કેવી રીતે એને લગાવવા જોઈએ એ વિશે ખેડૂતોને માહિતી આપી. તેમાં આ કંપનીના સાહેબ શ્રી ચુનીલાલભાઈ અને સહાયક શ્રી અમારા નિલેશભાઈ આવ્યા હતા અને એમણે ખૂબ સારી એવી માહિતી ભીંડા વિશે આપી અને ખેડૂતોનું સારું એવું માર્ગદર્શન મળ્યું.
મારું નામ પ્રમોદભાઈ મણિલાલ ગરાસિયા, રહેવાસી ઓઝરપાડા. આજે એક ખેડૂતોને જાણકારી માટે જેનિફર કંપનીના ભીંડાનો અમે વાવેલા છે, એનો બધાને માહિતી આપી ખેડૂતોને. અહીંથી લગભગ 5-7 ગામના બધા ખેડૂતોને બોલાવીને એક અમે ટપકમાં મલ્ચિંગ નાખીને ખેતી કરેલી છે અને આ ખેતીનું ઉત્પાદન, આ ભીંડાનું ઉત્પાદન સારામાં સારું છે ને એનું વજન બી સારું છે અને એની ક્વોલિટી બી સારી છે. એટલે બધા ખેડૂતોને આજે અમે બધી માહિતી આપી.